DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના મકાનો, મોલ સાથે જ આખું શહેર પાણીમાં ડૂબી ગયું છે, ત્યારે લોકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. વડોદરા શહેરના મકાનો, દુકાનો, મોલ, શહેર વિસ્તાર, સોસાયટી જળબંબાકારની સ્થિતિમાં સર્જાઈ છે. પૂરની પરિસ્થિતિમાં ફસાયેલા લોકોનું સ્થળાંતર તેમજ રેસ્ક્યુ અને ફૂડ વિતરણ અર્થે ચાંદોદ કરનાળીના નાવિકોની મદદ લેવાઈ. વહીવટીતંત્ર દ્વારા ડભોઈ તાલુકાના ચાંદોદ કરનાળીની 20 મશીન બોટ સાથે 40 નાવિકો અને તરવૈયા વડોદરા રવાના કરાયા. ડભોઈ મામલતદાર ડીવી ગામિત સહિતના સંલગ્ન અધિકારીઓની ઉપસ્થિતિમાં રાહત બચાવની કામગીરી અર્થે નાવિકો, તરવૈયાઓ 20 મશીન બોટ અને બચાવ સામગ્રી સાથે વડોદરા જવા નીકળ્યા. તંત્રના માર્ગદર્શન હેઠળ આ ટીમો વડોદરાના વિવિધ વિસ્તારમાં રાહત બચાવ તેમજ ફૂડ પેકેટ વિતરણની કામગીરીમાં જોડાશે અને તંત્રના માર્ગદર્શન હેઠળ બચાવ કામગીરીમાં સહયોગી થવાનો નાવિક તરવૈયાઓ ઉત્સાહ બતાવી આનંદ વ્યક્ત કર્યો હતો.
છેલ્લા 2-3 દિવસથી વ્યાપક પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે. એના કારણે વડોદરામાં જે વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, એમાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ છે. એમાં અમારા ચાણોદ અને કરનાળી બંને મળીને 20 નાવડી, 20 બોટ ત્યાં મૂકવામાં આવી છે. તેમાં વ્યાપક પ્રમાણમાં પાણી આવ્યું છે. તેમાં અમે જે મદદરૂપ થઈએ છીએ લોકોને, એટલે ફૂલ પેકેટ આપવા, લોકોને સ્થળાંતર કરવા અહીંયાથી અમારા 20 તરવૈયા અને 20 નાવડી ચાલકો જેવા ત્યાં વડોદરામાં ગયા છે અને હવે આગામી તો ત્યાં પહોંચી ગયા છે. અમારા 15-20 છોકરાઓ તો ત્યાં છે જ, પણ બીજા અમે હવે 20 બોટો લઈને જઈ રહ્યા છે. અને અમને અને કન્નાળીથી બી બીજા છોકરા અમારી સાથે જ છે અને અમને આવો લાભ જે મળ્યો છે લોકોની સેવા કરવાનો, એ અમને મળ્યો છે. એટલે અમે એમાં જે તંત્ર દ્વારા અમને જે કામગીરી સોંપશે એમાં અમે સફળ થઈશું અને એમના સૂચન મુજબ અમે કામ કરીશું.